ભાઈ, આજે ધર્મપત્ની સાથે બ્લડ ડોનેટ કેમ્પમાં પ્રધાનમંત્રીનો જન્મદિવસ ઉજવવા પહોંચ્યા છો.
ભારત માતાની જય. આજે મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે, ત્યારે ડીસાની ધરતી ઉપરથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ બનાસકાંઠી વાસીઓએ. આજે જે લોક કલ્યાણના કામો થકી બ્લડ કેમ્પ જે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી અને સમગ્ર વિવિધ સંગઠનોએ, તમામ સમાજના સંગઠનોએ, એની સાથે ગોપાલ સેના રબારી સમાજ પણ જોડાણું છે. અને ખરેખર મેં આજે મારી ધર્મપત્ની સાથે એ સંદેશ આપવા માગું, જ્યારે સમગ્ર વિશ્વ નેતા કહેવાય મોદી સાહેબનો જન્મદિવસ હતો, એમની પણ ઈચ્છા હતી કે મારે પણ બ્લડ આપવું છે. એમણે 11મી વખત આપ્યું છે, મેં 31મી વખત આપ્યું છે. ખરેખર બ્લડ એક એવું દાન છે કે જો કોઈ ફેક્ટરીમાં બનતું નથી. જ્યારે સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર બનાસકાંઠામાંથી આજે 500 બોટલ જ્યારે બનવા જઈ રહી છે, ત્યારે કોઈના ગરીબ પરિવારને બોટલ ચડશે, કોઈનું નવજીવન બક્ષશે, ત્યારે ખરેખર દરેક દાતાઓને હું ધન્યવાદ કરું છું કે ખરેખર આપણું માનવ ધર્મનું કામ છે. લોહીમાં કોઈ ગુણ કોમવાદ નથી હોતો, કઈ જ્ઞાતિને કયા ધર્મના લોકોને ચડશે એ મહત્ત્વનું, એટલે બ્લડ ડોનેટ કામ અને માનવ ધર્મથી ઉઠીને એક કામ છે. ત્યારે મોદી સાહેબ આપણને એક આપણા ગુજરાતના પનોતા પુત્ર અને જ્યારે પોતાના બ્લડ થકી વિશ્વમાં અને દેશની સેવા કરે છે, ત્યારે આપણી ફરજ બને છે, આવા જ્યારે રાષ્ટ્રીય તહેવાર હોય, આપણા એકતાના તહેવાર હોય, ત્યારે આપણે સૌએ ફેમિલી સાથે આવા એક મહાન બ્લડ કેમ્પ યોજી અને એક સારો સંદેશ આપવો જોઈએ અને આપણા પરિવારમાં પણ એક આવા સંદેશ આપવો જોઈએ. અને સમગ્ર ખરેખર આજે લોકો ઉત્સાહભેર સમગ્ર સંગઠનો, સમગ્ર સમાજ, એક એક ભાજપનો અને હિન્દુ સમાજનો કાર્યકર, અને હું માનું છું મુસ્લિમ સમાજના કાર્યકરો પણ મેં જોયો છે બ્લડ આપવા. ખરેખર માનવ ધર્મ અને સંભાવ છે, તો ધન્યવાદ છે આવા કાર્યક્રમોને. ભારત માતાનું જ્યારે ઋણ આપણે અદા કરી છે, જન્મ થયો છે, ત્યારે આપણે બધાને સાથે રહી અને ઊંચો ઊંચો એક માનવ તરીકે જો પ્રસ્થાપિત થવું હોય તો આપણે કોમવાદ ભૂલી અને માનવ બ્લડ ડોનેટ એવું કામ છે કે ખરે એના થકી તમામ કામ થઈ શકે છે. અને જે પણ ડોનેટ કર્યું છે આજે, એ લોકોને જેને સાથ સહકાર આપ્યો છે એને હું ધન્યવાદ, અભિનંદનને પાત્ર કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.